મારું નામ હસમુખભાઈ ગાબાણી છે અને ગામ અડતાળા, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ. હવે આ ઓમકારનું ઝીંક પ્લસ જે આવે છે, હું બે વર્ષથી વાપરું છું અને એ માઇક્રોન્યુટ્રન સારા આવે છે અને મને એનું સારામાં સારું રિઝલ્ટ લાગે છે કે જે તમે હું વખાણ કરું એ બધી ખોટી વાત છે, પણ એ તમે નજરે જોઈ શકો છો કે મારા કપાસમાં મેં વસ્તુ વાપરી છે, એની ઉપર કેટલા કેટલા ઝીંડવા લાગેલા છે, કેવું ફ્લાવરિંગ લાગેલું છે, એની ગ્રીનરી આખી તમે જોઈ શકો છો. એટલે ઓમકારનું ઝીંક પ્લસ મને તો વસ્તુ સારી લાગે છે. એની સામે આ બધી જ વસ્તુ તમે વેરાયટી મારી જોઈ શકો છો. એવું નથી કે આ બહારનો છોડ છે, તમે અંદરનો છોડ કોઈ બી છોડ લ્યો, એમાં એ જ ઝીંડવું અને એ જ વસ્તુ છે. અમે અંદર ફિલ્ડની અંદર જ ઊભા છીએ, કોઈ રસ્તા ઉપર બહારનો છોડ કે અમે નથી લીધો, અંદરના ફિલ્ડમાં જ આ બધું તમને બતાવું છું. તો ઝીંક પ્લસ વસ્તુ મને સારી લાગે છે. ઓમકાર કંપની સારી છે, તેના માઇક્રોન્યુટ્રન પણ સારા આવે છે. હું તમને કોઈ ખેડૂતને એવી ભલામણ નથી કરતો કે તમે વાપરો, પણ મારી ભલામણ એટલી અચૂક છે કે તમે એનો એક વખત ખાલી એક બેગ લઈ અને અખતરો કરો, એટલે તમને ડિફરન્સ ફરક પડે તો જ એ વસ્તુ વાપરવા જેવી વસ્તુ છે. ઓમકાર કંપનીની વસ્તુ સારી જ છે. ગયા વર્ષે મારે આપણે હાથિયાનો વરસાદ થયેલો અને કપાસ આખો બધો પવનના હિસાબે બધો ખરાબ થઈ ગયેલો, તો ચોત્રીસ મણ ઉતારો આવ્યો હતો. આ વર્ષે અત્યારે જે છે એ કન્ડિશનમાં કન્ડિશનમાં જો કપાસ રહે તો પંચાવન મણ પ્લસ લેવાની મારી ગણતરી છે અને થશે, એકસો દસ ટકા થશે. ખેડૂત મિત્રો, જો લ્યો તો ઝીંક પ્લસ બહુ બધા કંપનીના આવે છે, પણ આ ઓમકારનું ઝીંક પ્લસ જોઈ, સિમ્બોલ જોઈને લેજો અને એક વખત અચૂક અખતરો કરવાનું હું તમને કહું છું. બધામાં નહીં વાપરતા, પછી તમે ઓટોમેટિક તમે પોતે જ લઈ આવીને બધામાં ઝીંક પ્લસ વાપરશો.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ હસમુખભાઈ.